કરે છે કે અત્યારે જો તો કેમ પણ સમય છે છે ગણેશ ચતુર્થી એટલે લાડવા ખાવાના છે આપણે. એમ તો હાલો તમે આ બધા બેઠા વહેલા થતા જમી લીધો બધું. બે લાડવો મને તો આપ્યો નહીં. All India all India all India ઇન્ડિયામાં હશે. કામ કરો નાના છો ના નાના છો અહીંયા ને કીધું આ યુટ્યુબ ફેમિલી કેમ છે બધાને? બધા મજામાં છો? હું મજામાં છું, તમે બધા મજામાં રહેશો. એક ફરી વાર આપણા બ્લોગની શરૂઆત કરી દીધી છે. એ પહેલાં તમને બધા જય શ્રી રામ, જય માતાજી, જય હિન્દ. જો આજે આપણે નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે આપણે. અને અહીંયા જોતા દીદુ રૂમમાં આવી ગઈ છે, બુજુ બુજુ કરે છે કે અત્યારે જો તો કેમ પણ સમય છે તો એ તમને પેલા દેખાડતો પહેલા તમને આજે છે આપણે શનિવાર એટલે હનુમાન દિવસ, એટલે બધાને જય શ્રી રામ. અને
જય શ્રી રામ.
આજે બીજું છે, આજે આપણે લાડવા ખાવાના છે. ગણેશ ચતુર્થી છે આજે, એટલે આજે બપોરે લાડવા ખાવાના છે. લાડવા મને બહુ ભાવતા નથી, પણ એકાદો લાડવો ખાવાનો હોય. જેને ભાવતો હોય બહુ લાડવા તો એ કમેન્ટ કરી દો, અને જે ન ભાવતો એ કમેન્ટ કરી દો. અને અહીંયા આપણે દીધું અત્યારે રમે છે, જો એ કરે હું લે તાર પેલે મારા પેલો ડોકમાં, મારા પેલો ડોકમાં, ડોકમાં મારા પેલો, હા ડોકમાં મારા પેલો. તો એ આપણે અહીંયા ધોવિકા બેન રમે છે અત્યારે અને ધાબા પર આવી છે મારા રૂમમાં. અને આજે આપણે અત્યારે તૈયાર થઈ ગયા છે ને જો અત્યારે હવા પરમાં ટ્રેક્ટર જાય છે આમ ખેડવા, તમને તો આવતો હોય છે. અત્યારે હવે તો બસ દસ અંદાજે વીસ પચીસ દિવસ પછી આપણે વરસાદ પડવાની શરૂઆત થઈ જશે ધીમે ધીમે. અત્યારે તો વાદળા થવા માંડ્યા છે તોય તો અત્યારે ખેતર બધા જવા માંડ્યા, કામ પોતપોતાનું કામ કરતા હોય એટલે વાડીનું કામ સા પાડવાનું હોય, કોઈક ખેડવાનું, કોઈક બાકી બધું કામ પતાવતા હોય. તો ચાલો હવે આપણે તરત નાસ્તો કરી લેવી નીચે. તો આપણે અત્યારે બપોરે ઘરે અને આજે છે ગણેશ ચતુર્થી એટલે લાડવા ખાવાના છે આપણે. લાડવા ખાવાના, તારે લાડવા ખાવાના છે? એ તો આપણે લાડવા ધરાઈ ગયા છે, આપણે ગણપતિ દાને ધારણ થઈ ગયું છે. તો એમ તો હાલો તમે વ્યા પ્રસાદી લેવા. અને આપણે અહીંયા સાક્ષી પૂતી છે. તે લાડવો ખાધો? હે માથા ઉપર તેલ નાખ્યું ને, તેલ નાખ્યું ને, કેડિયું નાખ્યું માથા પર. એમ કે આપણે લાડવા ખાઈ લેવી. તો આ બધા લાડવા બે ગયા, વહેલા આવી ગયા છે રૂમમાં એટલે આ બધા બેઠા વહેલા થતા જમી લીધો બધું. બે બે લાડવો મને તો આપ્યો નહીં કોઈ લાડવો. લાડવો વગર નો રાખતો નકાઈ નાખ્યો રૂપિયો રૂપિયો. ચાલો આપણે તમને લાડવો દેખાડો. લાડવા લાડવા જમી લેવી હોય બીજું. હેલો દોસ્તો, જો આપણે અત્યારે આવી ગયા ધાબા પર ને મસ્ત રીતે પૈસા લઈ લીધી હતી. આપણે લાડવા ખાધા હતા, એક જ લાડવો બહુ ભાવતો નથી તો એક એક લાડવો ખાધો હતો જોરદારનો અને મજા આવી ગઈ. લાડવા દાળ ભાત દાળ ભાત હતા, શાક રોટલી બધું હતું, પણ લાડવા ખાવાનું મજા આવી ગયા તો ગણેશ ચતુર્થી બહુ એટલે આમ આનંદ થાય, પ્રસાદી ખાવી એટલે મજા આવી જાય. ના આપણે દીધું તો રોવે છે, બસ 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 બસ. અને જો આપણે આ વસ્તુ છે આપણી, આપણે આ આવેલી છે, આપણે લાગેલી એટલે માનવ ગરીબના મેળામાંથી લીધી આવેલી છે. આપણે જો આ બધી વસ્તુ છે ઘણી અહીં છે. તો આ મશીન આવેલું છે ને આ ત્રણ ત્રણ નલું આવે, આ પેન આવે છે, પછી આ બધું વાયર એ બધું માપવાનું આવે, અલગ અલગ વસ્તુ બધી આવે, માપવાની વસ્તુ આવે છે. તો આપણી નીચે પડી છે, ઉપર લાવીને આપણે મૂકી દેવાનું છે. અને આ એક જો આ પેટી આવી આપણે હાલે. હમ તો ચાલો હવે આપણે ઉપર મૂકી દેવાનું છે. જો આ મૂકવાનું છે સંભળા બધીને, તો મૂકી દેવી તો તમને નહીં દેખાય, મારે બધું સરખું ગોઠવું પડશે ને એટલે. પછી હવે આપણે કુલર ફાસ્ટ મૂકી દેવી. ફાસ્ટ ફાસ્ટ થઈ ગયું છે કુલર અહીંયા જો. તો પછી હવે થોડુંક આરામ કરી લઈએ અને દીદુ સાથે આપણે રમવાનું છે આજે. તો પછી જઈશું પાછા કામે આપણે બપોરે. તો અત્યારે તો પ્રસાદ લઈ લીધી છે. જેને જેને લાડવા ભાવે એ કમેન્ટ કરી દો, ન ભાવે એ કમેન્ટ કરો. અને આજે તો બધાને ઘરે all India all India all ઇન્ડિયાના ઇન્ડિયામાં હશે લાડવા લાડવા. અમુકના ઘરે ન હોય પણ બાકી બધા ઘરે લાડવા તો હશે જ ત્યાં. આજે તો ગણેશ ચતુર્થી છે એટલે તો કાંઈ બધા પ્રસાદી લઈ લેજો મસ્ત રીતે, જમીન આરામ કરી લેજો. લાડવા ખાવી એટલે થોડોક આ ઊંઘી આવશે આપણે આજ તો. ચાલો અત્યારે દોસ્તો, તો આપણે આવી ગયા છે ઘરે અને ઘરે આવીને આવી ગયા એટલે ખાવાનું મન તો થાય જ તે, આપણે ભૂખ્યા હોય એટલે જોઈએ આપણે ફ્રીજમાં ફ્રીજમાં કાંઈ પડ્યું હોય તો ખાવાનું. તરબૂચ છે, ટમેટા છે, નાની અંદર કાંઈ છે નથી જોવામાં. તો આપણે આંડે એક ફેફસી પડી છે, ફેફસી તૂટલી ગયેલી છે જો કાંઈ તક, તો એ ફેફસી આપણે ખાવી. બીજું કાંઈ છે નહીં બહુ સારું સામે એવું. તો ચાલો હવે આપણે ધીમે ધીમે જઈએ દૂધ લેવા. અને અહીંયા તો આજ તો લાડવા તો હજી આમ મજા આવે, મજા આવી. લાડવા પડ્યા છે કાંઈ ખાવાનું. આવી આપણે દૂધ બૂધ લેવી પેલા, લગા પછી લાડવા ખાઈશું. તો મેં સમય છે આપણે કાલે રમતા હતા તો આજે જઈએ મેચ રમવા. તો સારું અત્યારે બહુ જોવા પડી છે આપણી, તો લઈ આવી દૂધ બૂધ. તો દોસ્તો તો આપણે અત્યારે આવી ગયા છીએ મેચ રમવા. પણ આ મેચમાં જો વણ વાંગડા તો અમે ટીંગાઈ ગયા છે બે. જો જો આમ જો, એ પટેલ શરમ કરો,
हम होंगे कामयाब, हम होंगे कामयाब।
નાના છો, ના નાના છો અહીંયા ને જો આ વણ વાંગડો એક અહીંયા જો એ વણ વાંગડો સડાઈ ઉપર. તો આ બધા મેચમાં આવી ગયા છે નાના નાના તાબડિયા બધા. તો ચાલો કોનો દાયવો છે, મારે રમવું છે.
હાલો રમી.
આ કેટલામાં છે? હા તો એ રમે પછી હું સડી જાય. હાલો પેલો સડી એટલે અત્યારે નું હાલે ભાઈ, આવું થાય પછી. હા તો હાલો ફિલ્મમાં આપણે ગોઠવાઈ ગયા છે. અપુ આઉટ આઉટ અપુ તો આપણે એ છે ઘરે દૂધ થઈ ગયા છે તો ફ્રેશ નાઇટ પેલી તો ગરમી બહુ એટલે બહુ થાય, પણ અત્યારે કુલર ચાલુ નાખ્યું, કારણ કે એમાં એમ છે કુલર ચાલુ કરો તો કુલરનો અવાજ બહુ આવે, ફોનમાં બહુ આવે છે, કેપ્ચર કરી લેશે. એટલે મેં કુલર બંધ કરી થોડોક આપણે ગરમીમાં સહન કરી લેવી, મેં તમારે હાટું થઈ સહન કરી લે કેલી અવાજ આવે. તો જો આજે આપણે મજા આવી ગઈ હતી લાડવા ખાવાની, બહુ એટલે બહુ મજા આવી ગઈ હતી. ને અત્યારે તો ગરમી એટલે એટલી ગરમી છે ને વાત પૂછવામાં. અને હવે અત્યારે નર્મદાનું પાણી પાછું છોડ્યું છે, એટલે આપણે ના જઈશું નાવા બાવા નહીં જવાનું, પણ ના આપણે ખાલી પા તમને દેખાડી. કાલે જો પાણી આવતું, આજ તો આવતું હતું, પણ કાલે પાણી આવશે તો તમને દેખાડી. ને અત્યારે તો મારા વાઈફ અત્યારે કપડાં મેં કાઢી દઈએ તો હે કપડાં કરીને નીચે લઈ જશે. કરવાની છે આપણે બહાર અહીંયા ખાટલા પથ્થર કરી નાખ્યું બહાર, એટલે વાંધો ન આવે. એટલે વહેલા થતાં હોય તો હોવાઈ જાય અને વાંધો ન આવે. એ ઉપડે છે કુલર ઓછું થાય છે, એ ગરડી વાળું છે એટલે ધડે ને ધડાય નહીં થશે. તો ટકો મારે ધીમે ધીમે લઈ જા, ધીમે ધીમે. તો એ નખરા કરે તારા ધડે, ગરડી વાળું છે એટલે બાકી હલું હોત ને તો ઓછું ન થાય, મારે લઈ જવું પડે. તો ચાલો અત્યારે મૂકવા આપણે થઈ ગઈ છે પથારી, થોડી ગાડલો આપણે ગાડલો આવી ગયો હોવાનું, અહીં ખાટલો આવી ગયો. તો ચાલો હવે નીચે થઈ ગઈ. હવે નીચે આવી એટલે આ તો આપણે માહીની આવી ગયા છે રમવા. એ માહી, અત્યારે તો માહી આવી ગઈ છે ગરમીની, એની સાથે બહાર કાઢી છે, કારણ કે ગરમી બહુ થાય ફૂલે ફૂલ, એટલે બધા નાના નાના છોકરાને બહાર કાઢવા પડે. તો આપણે અહીં હોઈ ગઈ સાક્ષી, આ જો સડો પહેરીને આ હોઈ ગયો. અને આ જો આ સાક્ષી, સાક્ષીમાં છે માહી, માહી કાંઈક તારે મજા નથી લાગતી ને મજાને. તો જો આપણે અત્યારે આવી ગયા છે, આપણે રૂમમાં છીએ અત્યારે, અને પંખો પંખો બધું બંધ થઈ ગયું છે, અવાજ બહુ આવે ને એટલે બાવણું બંધ કરી દીધું છે, કુલરનો અવાજ બહાર આવે છે એટલે. ને અત્યારે વાગી ગયા છે આપણે તો દસમાં પંદર બાકી છે, તે હોવાનો સમય થઈ ગયો છે. પણ આપણે હોવા નથી, વિડીયો એડિટ કરવાનો, આ વિડીયો જે ચાલુ છે એ એડિટ કરવાનો છે, એટલે જે મારે એડિટ કરતા કલાક બે કલાક વહી જશે, પછી પાછું સેવ થતા અડધી કલાક વહી જશે, એટલે યાર બાર એક વાગી જશે, પછી હોઈ જશે, આરામ કરી લઈશું. તો અત્યારે ચાલો, તો આજનો તો બહુ મજા આવી ગઈ છે, લાડવા વાડવા ખાધા હતા ને એમાં મજા આવી ગઈ. ગરમીનો આજ તો કહી દઉં બે ત્રણ શબ્દ, ગરમી એટલે બહુ એટલે બહુ પડે. જેમ કે જો તમારા ઘરે નાના છોકરા હોય, નાના નાના બાળકો, તો એની હાટું કુલર લઈ લેજો, કારણ કે ગરમી તો આ પડશે તો મજા બગડશે અને એટલે જેમ બને કુલરમાં રાખજો નાના છોકરાને, એટલે વાંધો ન આવે. અને એને બહુ પછી સુવડાવી દેવાનો, પાંચ વાગે પછી એને બહાર રમવા મોકલવાનો, એટલે વાંધો ન આવે. તો તમે બે ત્રણ વાગે ત્રણ વાગે બહાર મોકલશો તો બહુ તડકો હોય, એટલે પાંચ વાગે પછી મોકલો એટલે ટાઢો પોર થઈ જાય, એટલે વાંધો ન આવે, છોકરા રમી શકે. તો કાંઈ નહીં, તો આપણે રોજનો આ ગરમી ઉનાળો મહિનો ઉનાળો છે એટલે તો આપણે ખમવું જ પડશે, અત્યારે ગરમી તો થશે તે. તો ચાલો વિડીયો આપણે કરી દઈએ અહીંયા પૂરો. તો જો ગમ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ સાથે સબસ્ક્રાઈબ કરી દેજો.